જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મિત્રો મારી આ યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં આપણે ભગવાન પ્રત્યે કેવો વિશ્વાસ હોવો જોઈએ એના વિશે વાત કરીશું. ભગવાનમાં વિશ્વાસ એવા બાળક જેવો હોવો જોઈએ કે જેને તેના પિતા ગમે તે રીતે ઉછાળે, પણ તેને ખાતરી છે કે તેના પિતા તેને સુરક્ષિત રીતે પકડી જ લેશે. એવી જ રીતે જે લોકો ભગવાનમાં વિશ્વાસ રાખે છે તેઓ દરેક પરિસ્થિતિમાં સકારાત્મક રહી અને તેમનું કાર્ય કરે છે અને પરિણામ ભગવાન પર છોડી દે છે. એકવાર એક વ્યક્તિએ એક સંતને પૂછ્યું કે મહારાજ, ભગવાન દેખાતા નથી તો તેમનામાં વિશ્વાસ કેવી રીતે કરવો? કૃપા કરી તેનો અર્થ મને સમજાવો. સંત મહારાજે હસતા હસતા કહ્યું કે ભગવાનમાં શ્રદ્ધા એ વાઈફાઈ જેવી છે, એ દેખાતું નથી પણ પાસવર્ડ સાચો હોય ત્યારે કનેક્ટ થઈ જાય છે. જેઓ ભગવાનમાં વિશ્વાસ રાખે છે તેઓ દરેક પરિસ્થિતિમાં તેમને યાદ કરે છે, તે પછી સુખ હોય કે દુઃખ, અને તેમની શક્તિમાં તેમની શ્રદ્ધા અતૂટ હોય છે. એના વિશે હું તમને એક વાર્તા કહું, ધ્યાનથી સાંભળો. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં તમને મારી વિનંતી છે કે આ વિડીયો અંત સુધી જુઓ અને મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પણ દબાવી. એક સમયે એક છોકરો હતો. એ આખો દિવસ ભગવાનની ભક્તિમાં મગ્ન રહે. ન તો કોઈ ઘરનું કામ કરવું કે ન તો એના બાપાના ધંધામાં મદદ કરવી, પરંતુ તેને સંતો અને ઋષિઓની ખૂબ જ સેવા કરી. ઋષિ અને મુનિઓ તેને હંમેશા આશીર્વાદ આપે કે તે જીવનમાં પ્રગતિ કરે અને ભગવાનમાં શ્રદ્ધા તેની અકબંધ રહે. પરંતુ તે કોઈ કામનો ન હોવાના કારણે તેનો પરિવાર તેનાથી ખૂબ જ નારાજ હતો. આ છોકરો જે રાજ્યમાં રહેતો હતો તેના રાજાને કોઈ સંતાન ન હતું. તેને સંતાન પ્રાપ્તિ માટે ઘણા ઉપાયો કર્યા. એકવાર કોઈએ તેને કહ્યું કે જો તું કોઈ યુવાન બલિદાન યુવાનને બલિદાન આપે તો તેને ચોક્કસ એક બાળક થશે. હવે રાજા માટે સમસ્યા એ હતી કે તે યજ્ઞ માટે યુવાનને લાવે કે.
તેને આખા શહેરમાં જાહેરાત કરી કે જે માતા પિતા પોતાના યુવાન પુત્રને બલિદાન માટે મોકલશે તેઓને પુષ્કળ ધન સંપત્તિ આપવામાં આવશે. જ્યારે છોકરાના પરિવારને આ વાતની જાણ થઈ તો તેઓએ તેમના પુત્રને રાજા પાસે મોકલવાનું નક્કી કર્યું. કોઈ પણ રીતે આપણા માટે કોઈ કામનો નથી. આખો દિવસ ભગવાનની ભક્તિ અને સંતોની સેવામાં પસાર કરે છે. તેના જવાથી આપણને પુષ્કળ ધન સંપત્તિ અને સમૃદ્ધિ તો મળશે ને. રાજાને છોકરાને રાજા પાસે બલિદાન માટે મોકલવામાં આવ્યો. બીજા દિવસે સવારે છોકરાને બલિદાન આપતા પહેલા રાજાએ તેની છેલ્લી ઈચ્છા પૂછી. રાજા છોકરાએ કહ્યું, મારે થોડી ભીની માટી જોઈએ છે. અને છોકરાને ભીની માટી આપવામાં આવી. ભગવાનને યાદ કરી છોકરાએ માટીના ચાર ડગલા કર્યા. તે પછી એને ત્રણ ડગલા તોડી ચોથા ડગલાને પ્રણામ કર્યા. છોકરાએ કહ્યું, રાજન, હવે તમે મને બલિદાન આપી શકો છો. રાજાએ કહ્યું, સૌથી પહેલાં તો મને એ રહસ્ય કહો કે તમે આ ચાર ડગલા કેમ કર્યા અને પછી ત્રણ ડગલા તોડી નાખ્યા અને એક અકબંધ કેમ રાખ્યો? છોકરાએ ખૂબ જ નમ્રતાથી કહ્યું, રાજા, કોઈ પણ વ્યક્તિ તેની રક્ષા માટે પહેલાં તેના માતા પિતા, રાજા અને દેવતાઓ પર વિશ્વાસ કરે છે, પરંતુ મારા માતા પિતાએ પોતે જ મને તમારી પાસે બલિદાન માટે મોકલ્યો છે, એટલે મેં પહેલો ડગલો તોડી નાખ્યો. તે પછી એ રાજાને પોતાનો જીવ બચાવવા માટે વિનંતી કરે છે, પરંતુ અહીં તો રાજા પોતે જ બલિદાન આપી રહ્યા છે, તેથી મેં બીજો ડગલો પણ તોડી નાખ્યો. અને પછી વ્યક્તિ દેવતાઓ તરફ જુએ છે, પરંતુ અહીં દેવતાઓને જ બલિ ચડાવવામાં આવે છે, તેથી મેં ત્રીજો ડગલો પણ તોડી નાખ્યો. પરંતુ છેલ્લો ડગલો ભગવાનમાં વિશ્વાસનો છે. મેં મારા ભગવાનને કહ્યું કે હું મારા છેલ્લા શ્વાસ સુધી તમારો વિશ્વાસ કરીશ, તેથી જ મેં ચોથો ડગલો તોડ્યો નથી. છોકરાની વાત સાંભળી રાજા સમજી ગયા કે આ છોકરો બહુ જ્ઞાની છે અને રાજાએ તેને બલિદાન આપવાનો વિચાર છોડી દીધો. છોકરાની ભગવાન પરની શ્રદ્ધાએ તેની શ્રદ્ધા તૂટવા ના દીધી અને ભગવાનની કૃપાથી રાજાએ પોતાનો વિચાર બદલી નાખ્યો.
અને છોકરાને પોતાનો ઉત્તરાધિકાર ઉત્તરાધિકારી જાહેર કર્યો. એટલે જ કહેવાય છે કે જેનું કોઈ નથી તેની પાસે ભગવાન છે. જ્યારે કોઈ સાથ નથી આપતું ત્યારે ભગવાનનો આધાર હોય છે. ભગવાનની ભક્તિમાં અશક્ય લાગતી વસ્તુઓ પણ શક્ય બની જાય છે. મિત્રો, જીવનમાં જ્યારે પણ ખરાબ સમય કે પરિસ્થિતિ આવે ત્યારે ભગવાનમાં વિશ્વાસ રાખો. શ્રદ્ધા એ સૌથી મોટી વસ્તુ છે. જો તમને ભગવાનમાં વિશ્વાસ હોય તો દુનિયામાં બધું જ શક્ય છે. જય શ્રી કૃષ્ણ.